જય માતાજી બધાને. અમે તો સાડા નવે તો નાસ્તો કરવા બે ગયા. મારા પપ્પા તો સાંજે ગામમાં જતા તો એને નાસ્તો આણ્યો. તો શું છે, આ તો મારા ફેવરેટ બટકા છે ટોપરા. જય માતાજી બધાને. ધાર તો કાલ કરી જ નાખી, તો તમને ખબર જ છે. તો હવે અમે દવણું કરવા મળ્યા છીએ. બહુ આન પર દાંત વધારે છે, આમ નથી ઘડીકમાં થઈ જાય. દાડિયા તો કાંઈ મળ્યા નહીં અમને.
બપોર. હમ આટલું દવણું કરતા હું વાર, જાજુ દવણું કરી નાખીને થોડીક છે.
કેટલી માંડવી છે, કેટલી માંડવી છે.
બપોર થાય ત્યાં બધું સરખું. હાલો આપણે દવણું કરવા મળીશું.
ખાવા મણો ખાઈ હોય તો હાલો હંધાય માંડવી ખાવા. સાક્ષીબેન તો નિહાળ જવા તૈયાર છે બાળ મંદિરે. નિહાળ જવાનું તારે. મારા વંદુબેન તો અહીંયા રોવે છે, નથી જવું નિહાળે. હા, તેનું ટિફિન પણ તૈયાર છે. એમાં શું ભર્યું છે સાક્ષી? આમાં શું શું ભર્યું છે?
ના ના, ટોપરા પાક છે, રોટલો છે.
આ તો કેમ પાછો સા બનાવવા મળ્યા? હે વંદુ, જાય પપ્પા ગાડી લઈને તૈયાર થઈ જશે, પણ વંદુ કઈ જાતી નથી નિહાળે.
પ્રાણી મેકવા જાય છે.
વંદુ વંદુ છે, રોવે છે. સાક્ષી હાલ તું હોત ને જા, એમ થોડા હાલે તૈયાર થઈ ગઈ છે, નથી જાવું એમ. હાલ આમ તો હાલ માંડવીને દવણું કરવા. કાંઈ નહીં, હું માંડવીને દવણું કરવા વહી જાઉં પાછી. મારી મમ્મી જાય બેઠ બેઠા દવણું કરે છે ચા પીને. મારા પપ્પા નિહાળે મેકવા જવા તૈયાર થઈ ગયા છે ગાડી લઈને.
ગુડાતું નથી હોતું.
તો હું એવું દવણું કરવા પાછી બે જાવ. મારા બપોર થાય કે દવણું કરી નાખ્યું, તો પાછી માંડવી વીણવા જાવી. અમે તો સાડા નવે તો નાસ્તો કરવા બે ગયા. મારા પપ્પા તો સાંજે ગામમાં જતા તો એને નાસ્તો આણ્યો. તો શું છે, આ તો મારા ફેવરેટ બટકા છે ટોપરા પાક. આ છે લાડવા. જો મારા ભાભી તો જો ખાવા હોત ને મીણા ભૂખમાં ભેળનામાં. સાક્ષીબેન તો લાડવા અને બટકા બે ખાય. વાહ સાક્ષી વાહ. પછી દવણું કરવાનું છે ને એટલે આપણે હબ દવણું થઈ જાય હો. હું તે પણ નાસ્તો કરવા મળું. ટોપરા પાકનો બટકો ખાવું હોય તો હાલો. ના નો ડાંઠિયા વીણાય ને પાછા હેઠા વીણાય, અહીંયા તું ભેગું ને ભેગું રે.
આ લાગટ ભેગું ભેગું ના ક્યાં ક્યાં બેઠું નાખ્યું, આમાં નાખ્યું.
આમાં ધોઈની બેન હોત ના લાગે. લે ધોઈની, તું હું લેવા આવી છો હે?
કયું લેવા? દાંઠિયા વીણવા આવી છો. એમ જો નાસ્તો કરીને પાછા દાંઠિયા વીણવા વીણ્યા કા. પાણી પીવો. હું પાણી પી લો, મને બહુ તરસ લાગી છે. તો પાછા દાંઠિયા વીણવા મીણ્યા. એની પાછા જો દવણું થાય એમાં મીણ્યું છે, દી હાથમાં આવી ગયો છે. એમ ફરી પાછી બીજી ખેલ ધાર કરી હતી. અને હાલર જો મારો ભાઈ સામે મેક દીશે. હાલર તો અમારે અમારે રાખવાનું છે આઈના સણાને ખળું કાઢવા. મારી મમ્મી તો આઈન પર દવણું કરે છે. આઈન પર માંડવીનું દવણું થઈ ગયું છે. અમે કાલ ધાર કરીને એનું આજે મેં આજ
કોને મોકલું?
આજે મેં આવડે એવી ધાર પાછી કરી. એમાં સાક્ષીબેન તો જો આમ ભર્યું છે. સાક્ષીમાં શું ભર્યું છે? હે સાક્ષી,
હા, એલા જ મેં કર
હે સાખુ, એમાં શું ભર્યું બેટા?
તાય
પાણા.
ખરી
તો જો ટ્રેક્ટર ને કાંઈક ઘોડી ચડાવશે વાંયલી.
ચા પી ખાધું નથી, ભૂંગળી મોઢે ઝાડા થઈ ગયા એમ નથી કહેતું તમે કેમ છે?
હવે તો મેં ધાર કરી નાખી એટલે હલર પાછું મેકવા માંડ્યો છે.
જે ગણું નથી નારે ગણો તો ભલે, મોટી હગાઈ ગણો તો જે ગણું લુગડા દઈ જાવ ને ચડાઈ જાવ, બુટી ચડા ને દાણા અને ત્રણ હાડલા ને બે ડ્રેસ, પાંચ જોડ લુગડા.
હવે મારે આઈને આઈને રાખવાનું છે, એટલે કે એના સાંયે મેક દેવાય ને. એટલે એમાંય તે ઝાડવા ભાંગતો જાય હોતન.
એટલે આવતા ગુરુવારે હે ને ચડાઈ આવી. કાલ ગુરુવાર છે ને, ઓલા ગુરુવારે.
મારે જો આ દીવો હાથમાં આવી ગયો છે
અંધારું થવા માંડ્યું.
અને અંધારું મનુષ્ય થવાના જો ઢોર દોવાનું ચાલુ થઈ ગયું છે. દેશી હો દેશી જરસાના જે દોવાનો વાર છે
જડતા નથી, નથી દોતા.
તહેવારમાં
સવારમાં દોવાનું, અત્યારે બે જ દોવા.
શું છે? હું કે છે કોણ દોવા આવ્યું છે?
ઝાઝા દીએ દોવા આવી ને. આજે આપણે વાળુમાં છે.
આજ તો મારા વાડીએ મોડે થઈ ગયું હતું એમ કે
આજ વાડીએથી આપણે મોડું થઈ ગયું. કેટલા વાગી ગયા? બે સાત વાગી ગયા.
દૂધ દેખ.
એટલે આપણે રાંધવાનો ટાઈમ નતો રહ્યો, એટલે પાઉંભાજી આણી છે.
આ હું કહેવાય? પાવ કહેવાય.
એને કહેવાય પાઉં.
પાવ અમે શેકી નાખ્યા છે.
અને આ કહેવાય સરસ મજાની ભાજી.
હા.
આ અરે ડુંગળી અને આ લીંબુ. તમે બધા પણ હાલો પાઉંભાજી ખાવા.